કવિ દયારામ સંગીતની હરીફાઈમાં જીત્યા હોવા છતાં પણ હારનારને રૂપિયા 300નો સોનાનો હાર ભેટ શા માટે આપ્યો? કહેવાય છે કે કવિ દયારામ એકવાર તેમના શિષ્યો રણછોડભાઈ અને ગિરજાશંકર સાથે સંગીતનો જમણવાર માણી રહ્યા હતા. ગિરજાશંકર તબલા વગાડી રહ્યા હતા ત્યારે એક તપસ્વીએ લયમાં ભૂલ જણાવી. દયારામે તેમને સામાન્ય ગણાવી, પરંતુ તપસ્વીએ દલીલ કરી કે સાચો સંગીતકાર આવી ભૂલ કરે જ નહીં. દયારામે તેમને પડકાર આપ્યો, જો તમે તબલાની લયમાં નિપુણ છો તો મારા ગાયન સાથે વગાડી બતાવો. આ સંગીત યુદ્ધ આખી રાત ચાલ્યું. અંતે દયારામે એક એવું જટિલ સંગીત ગાયું કે તપસ્વી લયમાં ગોટાળો કરી બેઠા. છતાં દયારામે તેમને હરાવ્યા હોવા છતાં પણ રૂપિયા 300નો સોનાનો હાર ભેટમાં આપ્યો. દયારામે સાબિત કર્યું કે સાચા વિજયી માત્ર પ્રતિવાદીને પરાજિત કરવાને બદલે સૌજન્ય અને મહાનતાથી તેમની મર્યાદાને માને છે. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.